ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય માતાજી, જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય મોગલ. આજે મારે મોગલધામ કબરાઉના બાપુ ચારણ ઋષિ મોગલકુળ એવા બાપુ સાથે વાત થઈ છે, મણિધર મોગલ. તો બાપુ બુધવારે અહીંયા ભુજ અથવા તો કબરાઉ ખાતે એક જે સ્વામિનારાયણ સંપ્રદાયવાળા છે, જે વારંવાર કેટલાય વર્ષોથી આપણા સનાતન ધર્મના દેવી દેવતાઓ અને એના અપમાન નહીં પણ એમના પુસ્તકોમાં પણ ખોટા રીતે ચિતરી અને કાલ્પનિક કથાઓ ઊભી કરી અને પોતાનું મહત્ત્વ વધારવા માટેની એક બહુ આગોતરી અને લાંબી યોજના કરેલી છે. એના વિરુદ્ધમાં બાપુ કોઈક કાર્ય કરવા માગે છે અને એમની સાથે અમે છીએ અને બાપુ જે કંઈ ત્યાં અમે ચર્ચા કરશું. ત્યાં જ્યોતિર્નાથ બાપુને સાથે પણ મારે વાત થઈ છે. તો અને બીજા સંતો રવિગીરી બાપુ જે કચ્છ મંત્રી છે અમારા મંડળના, તો એમની સાથે પણ વાત થઈ છે. તો સાધુ સંતો જે બીજા સંતો પણ સાથે વાત થઈ છે. તો જે જેને આ વિડીયો મારો મળે દરેક સંતો કબરાઉ બુધવારે આપણે બધાએ ભેગું થવું છે અને આનું દ્વારકાધીશનું જે મેઇન ખાસ અપમાન થયું છે અને ભગવાન શિવને એક ગરીબને ભિખારી કીધા છે એક પુસ્તકમાં, એ બધા અંગે થોડી નાની મોટી ચર્ચા કરી અને આનું જ્યાં સુધી કાયમી નિરાકરણ ના આવે ત્યાં સુધીનું આ આયોજન કરવું છે. એ માટે બાપુ સાથે મારે વાત થઈ છે અને અમે અને બાપુ સોમવારે સાથે જ છીએ અને બુધવારે અમે મોગલધામ રહેશું. અને તમે બધા પણ જે મને માનતા હો અથવા તો જાણતા હો અને જે સનાતન ધર્મના હોય તેવા વ્યક્તિઓ <clears throat> જે સાધુ સંતો છે તેમણે ખાસ અહીંયા ઉપસ્થિત રહી અને બાપુને આપણે સહકાર કરવો છે. અને બાપુની આ જે એમની એક કાર્ય છે, એ કાર્ય આપણા બધાનું કાર્ય છે એમ જાણી આપણે સનાતન ધર્મની રક્ષા માટે આપણે સાધુ છીએ, આપણે સનાતન ધર્મનો રોટલો ખાઈએ છીએ, તો ભજન તો કરીએ છીએ, આ એ ભજન છે. કારણ કે વારંવાર પરમાત્માના આપણા જે સ્વરૂપ છે, આ રાત દિવસ આપણે એની ઉપાસના કરીએ છીએ. જે ઉપાસક આપણે ઉપાસકો છીએ એવા પરમાત્માનો નીચા બનાવી નીચે બતાવી આ લોકો શું સિદ્ધ કરવા માગે છે તે સમજાતું નથી. માટે હવે આનો કાયમી નિવેડો લાવવા માટે સરકારશ્રી પણ આમાં ધ્યાન આપે એ માટે એક આયોજન અમે રાખ્યું છે. આગળની વાત ત્યાં મોગલધામે થશે. ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય માતાજી, જય ભારત માતા, સનાતન ધર્મ કી જય હો, અધર્મનો નાશ થાય. ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય મોગલ.